Fasi આપવી જોઈએ અને એમના ઘરો પર buldozer ચલાવવું જોઈએ.
ખંભાત કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મૌન રેલી યોજવામાં આવી, શું કહેશો?
ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ તરફથી દાહોદમાં જે અધમ કૃત્ય કરવામાં આવ્યું, એક છ વર્ષની માસૂમ બાળા ઉપર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીએ જે કૃત્ય કર્યું, જે બળાત્કાર કર્યું, એના વિરોધમાં આ રેલી કાઢવામાં આવી છે. અને હું સરકારને પણ આ બાબતે ચેતવવા માંગુ છું કે જો આપના કોઈ પદાધિકારી હોય, આપની સાથે સંકળાયેલા કોઈ વ્યક્તિ હોય, તો સરકાર કેમ ચૂપ થઈ જાય છે? હું આ માનનીય ગૃહમંત્રીને કહું છું, આપ કેમ ચૂપ છો? અને વાત વાતમાં, નાની નાની વાતોમાં રેલીઓ કાઢનારા, વિરોધ કરનારા આજે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીએ, અને આ ફક્ત આ એક જ કૃત્ય નથી દાહોદનું, બરોડામાં જુઓ, રાજકોટમાં જુઓ, અમદાવાદમાં જુઓ, જેટલા કૃત્યો થયા છે એ તમામ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. તો એમની સામે કેમ કોઈ પગલાં લેવામાં નથી આવતા? એમની સામે કોઈ સ્ટેટમેન્ટ કેમ નથી આપવામાં આવતું? આવા અધમ કૃત્યને કેમ વખોડવામાં નથી આવતું? એક પણ ગુજરાતનો ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ પદાધિકારી દાહોદ બાબતે, અમદાવાદ બાબતે, રાજકોટ બાબતે આવા ગેરકાયદેસર અને અધમ કૃત્ય બાબતે ચૂપ કેમ છે? અને જો વાત વાતમાં buldozer ની કાર્યવાહી થતી હોય, વાત વાતમાં buldozer ચલાવવામાં આવતું હોય, તો એમના ઉપર, આ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ઉપર કેમ buldozer ચલાવવામાં નથી આવતું? કાયદો સંવિધાને બતાવ્યું દરેક માટે સરખો છે, એ ચાહે કોઈ પણ વ્યક્તિ હોય. તો આ આ જે દાહોદમાં જે કૃત્યો થયા, જે ગુજરાતમાં જે કૃત્યો થયા, એને સખત શબ્દોમાં ભારતીય અને ખંભાત શહેર કોંગ્રેસ પ્રમુખ કોંગ્રેસ સમિતિ સખત શબ્દોમાં વખોડે છે. અને અમે આપના માધ્યમથી સરકારને કહેવા માંગીએ છીએ કે આવા નરાધમોને.